નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મોટા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ તો
મિત્રો, ભારતનો ઓપરેશન સિંદૂર ટુ પોઈન્ટ ઝીરોનો પ્લાન ચાલુ રાખવામાં આવ્યો છે. નાસાના અજીત ડોભાલ પીએમ મોદીને મળવા પહોંચ્યા. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર નાસાના અજીત ડોભાલે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી. આ બેઠક વડાપ્રધાન નિવાસસ્થાને યોજાઈ હતી, જેમાં પાકિસ્તાન પર તાજેતરમાં કરવામાં આવેલી ઓપરેશન સિંદૂરની લશ્કરી કાર્યવાહીની સમીક્ષા કરવામાં આવી હતી. તો મિત્રો, ઓપરેશન સિંદૂરની વ્યૂહાત્મક સફળતા વિશે આપી વિગતવાર જાણકારી. તો મિત્રો, સૂત્રોના જણાવ્યા અનુસાર ડોભાલે પીએમ મોદીને સરહદ સુરક્ષા, આતંકવાદ વિરોધી પ્રયાસો અને ઓપરેશન સિંદૂરની વ્યૂહાત્મક સફળતા વિશે વિગતવાર માહિતી આપી. આ ઉપરાંત અજીત ડોભાલે પીએમ મોદી સાથે પાકિસ્તાન તરફથી સંભવિત પ્રક્રિયાઓ અને તેનો સામનો કરવા માટે ભારતીય સુરક્ષા એજન્સીઓની તૈયારીઓ પર પણ ચર્ચા કરી.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.